તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. ને મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી પીને આવતા રહ્યા છે ખેતરમાં અને પછી આવીને કર્યો છે બ્લોગને સ્ટાર્ટ. ને એવું છે મિત્રો, આજ તો થોડોક મોડો ચાલુ કર્યો, 9, 9:30 થઈ ગયા ત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. જો ને મિત્રો, હું વાડીમાં કાંદા ડુંગળી રહી ને એ અહીંયા સુધી ગોળાયું છે, હજી આટલું બાકી છે, આ બાજુ આટલું બાકી છે, કેમ કે આમાં ખડ એટલું છે ને, આ ભર્યું છે ફૂલે ફૂલ, નૂની બહુ ઉગેલી છે, તો એને ગોળવું પડશે. તો હું ગોળવા આવ્યો ને ત્યાં આવીને જ બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે છે ને હવે ગોળવા જ માંડીએ, પછી પાછા આપણે છે ને ગોળીને ઘરે ગયા હતા પાણી બાણી પીવા. તો વેદાંશ છે ને રમતો હતો, તો એને મેં કીધું કે મમ્મી હવે તને નહીં મળે એમ, તો એ રોવા માંડ્યો. જુઓ ને આમ દબાઈ ગયો છે. દક્ષા કામ કરે છે ગોળવાનું અહીંયા, જુઓ ને.
ગોળવાનું કામ કરીએ આપણે. નાઈ ધોઈને ફ્રેશ થઈને આવ્યા અને બ્લોકમાં હમણાં આવ્યા છે અને દાંતરડું લઈ લીધું ગોળવા. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો કેટલા વાગ્યા છે? 10, 10:30 થઈ ગયા.
11 વાગી ગયા.
11 વાગ્યા છે. તો રાંધી બાંધી નવરી થઈને નાસ્તો બાસ્તો કરીને આવી ગઈ છે ગોળવા. અને અશ્વિન ગયેલા, તમે ગયેલા, ક્યાં ગયેલા?
મા એમને મૂકવા ટ્યુશન ગયા હતા.
હા, માહિમના ટ્યુશન મૂકવા ગયેલા. તો આપણે ગોળતા હતા, હમણાં આવ્યા છે તો થોડુંક ગોળ્યું છે, ત્યાંથી અહીંયા સુધી પોઈકા. તો હાલો ઘડીક ગોળીએ, પછી પાછું બપોર થઈ જાય.
હા મિત્રો, કેમ કે માહિમને આજ રવિવાર છે ને તોય ટ્યુશન ચાલુ છે.
હા, તોય ટ્યુશન કરા, ટ્યુશન કર.
ટ્યુશન સારું છે, રવિવારે ચાલુ રાખે એટલે સારું કહેવાય છોકરાને. કેમ કે વચ્ચે રજા પાડવાની હોય ને એટલે કદાચ ચાલુ રાખ્યું હોય એવું બને.
ક્યાં મમ્મી ગયેલી?
તો ચાલો પાછા મિત્રો હવે આપણે
રીસાઈ ગયું છે.
ગોડવા માંડીએ ને વેદાંત જો અને મમ્મીને ગોતતો ગોતતો પાછો અહીંયા આવતો રહ્યો.
ક્યાં મમ્મી ગયેલી? હંતાઈ ગયેલી. દોસ્તો, આપણે ગોળીને હવે ઘરે જઈએ છીએ. બપોર થઈ ગયો, 12, 12:30 થવા આવ્યા. હા, ગોળું છે આમ થોડું ઘણું. અમારે વેદાંશભાઈ છે ને હવે ગરમી લાગે એટલે ઘરે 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 ચાલ, ઘરે ચાલ, ઘરે ચાલ એમ કર્યા કરે. અને હવે ઘરે જઈએ ને અશ્વિન ગયેલા છે માહી પ્રિયાને લેવા ટ્યુશનમાં. આપણે નીંદતા હાલો નીંદું અને હવે ખાવા ભૂખ લાગી છે. હે ને મેં ભૂખ લાગી હે ને? ભૂખ લાગી છે? હું બોલો, હું થયું? અહીંયા અહીંયા નાદુ વેદુ નાદુ ક્યારે નાદુ? નાદુ ના, નહીં નાદુ, નહીં નાદુ, નહીં ને, નહીં નાદુ ને. ચાલો ચાલો નાવા, ઠંડા પાણી, ઠંડા પાણી, ચાલ ચાલ ચાલ, ઠંડા પાણી નાવા.
ના પાડે છે. ના નાદું હોય કે નહીં નાદું હોય, હું નાદું, હું નાદું એમ જ બોલે. હે ને વેદુ? હા, ચલો આપણે ડોડા ફરવા જઈએ. ડોડા, ડોડો ખાવા ને? ડોડો લઈ લઈએ ને? હાલો પેલા આમ ડોડો લેવા જઈએ. લીલા મકાઈ, લીલા મકાઈ ખાવા હે ને? ચાલો આ બાજુ. આપણે મેથીમાં પાણી પાવાનું છે. કાંઈક કાંઈક મરી ગયેલી છે આ બાજુ, ઉકાઈ ગયેલી છે. આમ કોક કોક છોડો મરે વાદળા થાય ને એટલે. આમ પાણી પાવા જેવું થઈ ગયેલું છે, પણ થોડું ઘણું ખડ છે, એમાં ફરવું પડશે નીંદવા. નીંદી નાખેલું હોય તો સારું રહે, નહીં તો પાછું બી પડી જાય. તો એને પેલું ગોળા જાય પછી નીંદવા આવશું. આજ તો નહીં ટાઈમ મળે, કાલ કદાચ નીંદશું. તો હાલો દોસ્તો, ઘરે જઈને આપણે જમવાનું છે, તો ઘરે જઈએ. ઘરે જતા જતા એક વસ્તુ જોઈ લઈએ. પહેલાં ઘરે જતા હતા અને કાંદાનો રૂપ વાવ્યો હતો ને, ઉઈગો કે નહીં એમ જોઈએ, તમને દેખાડું. જો, હા, આવો થઈ ગયો, નાનલો નાનલો છે. હા, કીધું રોપ નાનો નાનો ઉગી ગયો. જો, હા, બધે એટલો મસ્તીનો ઉગી ગયો, ઉગી ગયો છે. પણ તડકાના ખબર નથી, કાંદા થાય તો ખરા. આમ તો રોપી દેશું, થાય તો મહિના, આ રોપ થતાં મહિનો તો લાગે, એક મહિનો નીકળી જાય, પછી રોપી દે હું. કદાચ લીલા ખાવામાં કામ આવે, હુકા તો નહીં થાય પણ લીલા ખાવામાં કામ આવે. હવે તડકા પડવા માંડ્યા એટલે એટલો બધા સારા નહીં જામે. તો કંઈ નહીં, લીલા ખાવા કામ આવશે. એટલે બી પડ્યું હતું ને તે વાવી દીધું, અને પછી કંઈક જગ્યા થાય અંદર તો આપણે નાખી દેવું, રોપી દેવું, થાય એટલે મસ્ત ઉગી ગયો છે. મરે નહીં તો સારું. શું છે તારે? પાણી પાવું છે? પાણી પાયેલું છે દીકા. ચાલો હાલી ઘરે હાલો, જમવા હાલો, ચાલો.
મિત્રો, અમે દોસ્તારની વાડીએ જઈએ છીએ. આ દોસ્તાર બે, અમે બે જઈએ છે એની વાડીએ. ઓલા એક દી નહોતા તમને ભીંડા બતાવ્યા? ભીંડામાં એને કંઈક દવા કે એવું કંઈક મારવું છે, તો મને લેવા આવ્યો હતો. હવે એની ગાડી પર બેસીને અહીં જઈએ છે, તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. અને દોસ્તારની વાડીએ પૂગી ગયા છે, પણ અહીંયા છે ને સગડાને આખું હોડ નીચે ઉતારી દીધું છે. જોવો ને, માણસને બેહવાનું એટલું રાખ્યું છે. ટાયર દેખાય છે, એન્જિન દેખાય છે. વાલ બંધ કરાવ્યો. દવા મારવાની એમ કે છે. દવા મારવાની ક્યાં છે? હાલો જઈએ જોવા. પડ્યો લાગે, બકાલાનો સામાન છે અહીંયા. જો અહીંયા ભીંડા છે ફૂલ. આગળ આ મશીન ચાલુ થાય છે, છાંટવાની છે આપણે દવા એમ કે છે. Petrol engine.
હોન્ડાનું લાગે, હોન્ડાનું એન્જિન છે, દવા છાંટવાનું. હાલો મિત્રો, પછી મળીએ. થઈ ગયું છે આપણું. નળી પકડવા રાખ્યા છે અહીંયા. જો આ નળી રહી ને એ ખેવાની ને પકડવાની એવું છે. અને અહીંયા બે જણા છાંટે આમ ભીંડામાં દવા. એક ભાઈ અહીંયા છે, મશીન ઓલું રહ્યું નાનું અમથું એન્જિન એવું છે મિત્રો. મસ્ત મસ્ત. અહીંયા નળી ખેંચતું જવાનું એટલે માણસ જોઈએ એવું છે. અહીંયા પીપળામાં દવા ખોઈ રહી છે ને આમ દવા છટાય છે. કેમ પણ મિત્રો, કાંઈ ઘટે નહીં દવા મારવામાં, એવું છે મિત્રો. આ દોસ્તાર છે અને આ મહેમાન છે. તો હાલો મિત્રો, પછી પાછા મળીએ આપણે. તડકો છે, ગરમી ચડી ગઈ. બતાવી દીધું, જો અહીંયા બધું હકેલીને મૂકી દીધું. આમ આ પડ્યું અહીંયા.
ભાઈ લાવ્યો તો ઉતરો એમ રહ્યો.
હા,
ઓલાય દવા છટકી અમારા માણસ.
અહીંયા ભીંડામાં દવા છાંટી દીધી.
એને શું કીધું કે
હવે આ છકડો રહ્યો ને, આ છકડો છે ને રિપેરિંગ કરે છે અહીંયા.
એના બાપથી કામ ન
જુઓ ને, આ વેલ્ડિંગની પેટીઓ ને પેટીઓ પડી છે. આ તેથી નહોતા આપણે આવ્યા, એ જ ભાઈનું વેલ્ડિંગનું સામાન છે. એક પેટી અહીંયા પડી છે, અહીંયા છે, અને એ ભાઈ રહ્યા અહીંયા છે.
મોટું કામ છે આપણું કામ મોટું છે.
જો
આપણે ગાડીઓનું બોડી બોડી બધું બનાવી છે, સમજ્યા ભાઈ?
નંબર બોલો.
97375 37879.
પ્રવીણભાઈ મારું નામ છે.
પ્રવીણભાઈ મારું નામ છે.
છે હા, એ ક્યાં આવ્યું?
ચામુંડા ફેબ્રિકેશન, ચામુંડા ફેબ્રિકેશન,
ફરતી દુકાન.
ફરતી દુકાન.
કોન્ટેક નંબરથી કોન્ટેક કરવાનો, બાકી તમને દુકાન તો નહીં મળે. જો પછી દુકાન જેવું જો આવવું હોય ને તો આ વાડી આવી જવું પડે. તો તમે અહીંયા કામ જ કરતા હોય, ભરતભાઈ છે અમાર અહીંયા, એની વાડીએ તમારે આવી જવાનું મિત્રો, એટલે એ તમને કોન્ટેક્ટમાં મળી જશે ભાઈ.
ભરતભાઈની વાડી.
બધું મળી જાય.
એવું છે મિત્રો, અહીંયા એ જ કામ હાલે છે.
નાના મોટું કામ બધું લોખંડનું વસ્તુ આપણે કરી દેવું.
બિલ્ડિંગનું ખાટલા, દરવાજા, ગમે એ કામ હોય બધું કરી દે છે ભાઈ.
ડ્રીલ.
એવું છે મિત્રો. ગાડી પર પણ હવે જવું પડ્યું તો હાલતા હાલતા જુઓ ને, હું હાલતા હાલતા જવું. હવે અહીંયા જુઓ ને, રસ્તો આવી ગયો, સીધા હાલતા હાલતા જઈએ. કે ચાલુ જ પડે, હવે ચાલીને છૂટકો નથી. એની ગાડી પર ભાઈ લઈને વયો ગયો. પછી કે હવે હું મૂકવા હાલતા આવું, કે મેં કીધું હાલતા નથી આવું, હું હાલીને વયો જાઉં. અહીંયા છે કર્મા ગોકુળવાળું, ત્યાંથી આપણે હાલતા હાલતા જઈએ સોસાયટીમાં થઈને. તો હાલો મિત્રો, આપણી વાડીએ જઈને મળીએ પછી.
આવી ગયા છે વાડીએ ને મસાલો દરવાની તૈયારી કરે છે.
હા મિત્રો, આવી ગયા છે આપણે વાડીએ ને અહીંયા શું કહેવાય, તપવા મૂકેલો દેશી મસાલો,
તો પપ્પા મૂકેલો તો જો આવો મસાલો છે.
દેશી બધું મિક્સમાં આવે.
આવો મસાલો કોને ભાવે કમેન્ટ કરજો દોસ્તો. આ મસ્ત મસ્ત મસાલો અમારે છોટા ઉદેપુરનો મસાલો. હા, <laughs> મિક્સમાં મળ્યા બધો.
અમારે અહીંયા મિક્સમાં
કેટલા? 400નો કિલો કે 300નો કિલો?
300નો કિલો પણ
400નો કિલો, 400નો, લગભગ 400નો કિલો આવતો છે. અમે લાવ્યા નહીં, પણ આ બીજા હંગાત મંગાવેલો એટલે એટલી બધી ખબર નથી, પણ લગભગ 400નો કિલો આવે છે મસ્ત મિક્સમાં.
ઘણો ટાઈમ થઈ ગયો, તારે કોઈ ખંડાત મંગાવેલો.
હા, અમુક જગ્યા પર 300માં આપે, અમુક જગ્યા પર 400માં આપે, એવું બધું હોય. અલગ અલગ જગ્યા પર ભાવ હોય, એવી રીતના હોય. એને તો દળવો છે અમારે મિક્સરમાં, તો પાવર નથી, પાવર આવે પછી દરાય.
પાવર નથી, પાવર ગયો.
તો ઘડીક વાડીમાં જઈએ કંઈક શાક બાક ઉતારવા. તો હમ જા રહા હે વાડીમાં, હે ને,
हाँ मित्रों, हम जा रहे हैं वाड़ी में घूमने के लिए, आटा
घूमने के लिए आए, आटा मारने के लिए जा रहा है।
घूमने के लिए नहीं, हम जा रहे हैं मकाई का डोडा हुआ है कि नहीं है।
हाँ, देखने के लिए।
<laughs> દક્ષાને હિન્દી બોલતા બ્લોક આવડી ગયો.
मन
હા, હિન્દીનો બ્લોક.
હિન્દી નહીં આવડતો હા દોસ્તો, પણ ખાલી ટ્રાય મારું છું. હિન્દી બોલતા થોડું ઘણું આવડે તો બ્લોગ બનાવીએ કાયમ, એટલે શીખવા તો મળે ને, હે ને.
હા, મને તો આવડે છે.
મોરે છે. આ કઈ આંબો છે?
આ કાગડા કાગડા.
તોતાપુરી, તોતાપુરી કાગડા કીધી ને તોતાપુરી કીધી.
હા, એમાં છે ને આ ઢોકિયા કોક ફૂંકાઈ જાય, આવા થઈ જાય. હા,
ઉકા જાય કંઈક થાય, બધા થોડા આપણા હાથમાં હોય.
આમાં દવા મારવી પડે. ઈયળ આવી ગયું હોય ને એટલે અંદર ભરાઈ નીકળી જાય ને તો સૂકવી નાખે એટલો.
બધો થોડો આપણા હાથમાં હોય, થોડું ઘણું તો હોય, બગડે.
આ બાજુ
તો હાલો મકાઈ બાજુ જઈને મળીએ.
એ એમ જ હોય ને
ગઈ હે મકાઈ દેખને કે લીએ,
મક્કા.
હે ને.
હા, મિત્રોને બધા ડોડા થઈ ગયા છે.
જો
ખિસકોલા ચાલુ કરી દીધું છે આપણા પહેલા. જો મુહૂર્ત કરી ગયા ખિસકોલા.
ખિસકોલા તો પેલા મુહૂર્ત બેહી ગયા છે તો.
આવા દાના બેહી ગયા છે. આ તો ખાધા જેવા થઈ ગયા છે, જો ને.
હા હા, ઓલા હું એક બેન કમેન્ટ કરી હતી ને, કોણ?
હા, થઈ ગયા છે.
કોકિલાબેન.
કોકિલાબેન પટેલ,
હા, કોકિલાબેન કમેન્ટ કરી હતી. તો ડોડા ખાવા નજીક હોય તો આવજે, ડોડા થઈ ગયેલા છે, અચ્છા અઠવાડિયાની અંદર થઈ જાય.
તો ડોડા ખાવા આવજો કોકિલાબેન. અમે રહીએ સુરત વેલંજા.
તો ખાવું હોય તો કમેન્ટની અંદર કહેજો અને આવજો. અમે રહીએ છીએ સુરતમાં, અને સુરતમાં ક્યાં?
વેલંજા
વેલંજા, વેલંજા ગામ છે.
ત્યાં રહીએ છે.
હા, ત્યાં રહીએ છે, ફાર્મમાં રહીએ છીએ, ફાર્મમાં.
કૃષ્ણા ફાર્મ કરીને છે.
અને ફાર્મમાંના મકી ને શાકભાજીને બધું જગ્યા થોડી ઘણી આપેલી છે, એમાં બનાવીએ છીએ, ખાવા હાટું બનાવીએ છીએ, હે ને.
કૃષ્ણા
ટામેટા પાકી ગયા છે, જો ને, ઉતારી લે, ઉતારી લે, મોટો ટામેટો ઉતારી લે.
હા, અહીંયા છે જો. હા
બે છે અને આ બાજુ છે.
હા, અહીંયા ઢગલો છે,
અહીંયા 4-5 પાયકા છે, 2-3 પાયકા છે.
લઈ લેવા હવે કાચા પાકી જાય.
લઈ લે, લઈ લે તો શાકમાં. હા, નહીં તો આપણા હાથમાં નહીં આવે. અમુક કોક આવશે ને વાડીમાં તો ઉતારી લઈ જાય, હે ને.
હા, એ હવે ખાવાની વસ્તુ છે, ઉતારે જ નહીં કોણ આવે.
તો કેટલા માણસ આવતા હોય
બસ આ રવા દેવા કાચું. 4-5
રીંગણા કેટલા, હે? ઓળા માટે જુઓ ને, ઓળા માટે તૈયાર શેકીને બનાવવા માટે લાકડા પર, ફટ્ટા પર.
હાલો મિત્રો,
હાલો, ટમેટા લીધા છે. હાલો, પછી મળીએ.
મળીએ પાછા. ને હવે છે ને શાક બનાવવા હાટુ રીંગણા ઉતારીએ છીએ. આ દોરો છે પતંગનો. મિત્રો, અમે રીંગણા તોડીએ છે.
પરિચાલ.
છોકરા આમ હજી પતંગો લઈને જ આટો મારે.
રીંગણા રવિયા બનાવવાના છે, એટલે નાના નાના વીણે છે રીંગણા, રવિયા બનાવવાના છે સાંજે.
ભરેલા રીંગણાના રવૈયા કહેવાય, રવૈયા બનાવવા કીધું. હા, એવું છે. તો ચાલો મિત્રો, આપણે રીંગણા હવે ઉતારીએ આવા આવા આવા. તો હાલો મળીએ પછી, આપણે ઉતારી લઈએ એકવાર. રીંગણાનું શાક આખાનું બનાવે છે અહીંયા. આર્ય રીંગણા આખા ભરેલા છે. અહીંયા મસાલો તૈયાર થઈ ગયો.
ભરી દીધા છે. ગ્રેવી તૈયાર થઈ છે, ગ્રેવી, ટમેટાની ગ્રેવી. અને આપણે મસાલો ભરી નાખ્યો છે બધું કમ્પ્લીટ કરીને, રીંગણા રીંગણા કાપી સુધારીને. હવે આ ગ્રેવી તૈયાર થાય એટલે અંદર નાખવાના છે ખાલી, મસ્ત દેશી ચૂલા ઉપર, લાકડા ઉપર.
મિત્રો, તો મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે પછી નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.